Co-powered by Parul University, Vadodara, Gujarat. Suhana मसाले, सुहाना मसालों से बना खाना खाया तो मजा आ गया।
નમસ્કાર, I'M PM કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ. મિત્રો, વિશ્વની એક મહાન લોકશાહી દેશમાં ચૂંટણીનો માહોલ સર્જાયો છે અને આ ચૂંટણીના માહોલમાં દરેક વ્યક્તિને પોતાનો મત આપવાનો એક અધિકાર છે. ત્યારે અમારા GSTVના સ્ટુડિયોમાં પાથરણા બજારના મિત્રો એટલે કે લારી ગલ્લાવાળા મિત્રો આજે ઉપસ્થિત છે. તેઓની અપેક્ષા પણ ભારતના વડાપ્રધાન પાસેથી કંઈક વિશેષ છે. તેઓના પ્રશ્નો પણ વ્યાપક છે અને તેઓની અપેક્ષા પણ ઘણી મોટી છે. આવો તેમની પાસેથી જાણીએ કે ભારતના વડાપ્રધાન પાસેથી તમારી શું અપેક્ષા છે. મિત્ર, આપ તો ઘણા સમયથી લારી ગલ્લાના યુનિયનના એક હોદ્દા ઉપર છો, ત્યારે તમારી શું માંગણી છે? ભારતના વડાપ્રધાન પાસેથી આપની શું અપેક્ષા છે?
ભારતના વડાપ્રધાન પાસેથી અમારી એટલી માગણી છે કે લારી ગલ્લા અને પાથરણા માટે જે કાયદો બન્યો છે સ્ટ્રીટ વેન્ડર એક્ટ, એ કાયદાને દરેક સ્ટેટમાં લાગુ કરવામાં આવે, દરેક ટાઉનમાં લાગુ કરવામાં આવે અને જે મહેનતકશ મજદૂર આ સમાજ છે, જે લારી ગલ્લાના પાથરણાવાળા, કે જેને કોઈ અસામાજિક પ્રવૃત્તિ નથી કરવી, જેને દારૂ જુગારના અડ્ડા નથી ચલાવવા, જેને ચરસ ગાંજો નથી વેચવો, જેને ફક્ત ને ફક્ત મહેનત કરીને જીવવું છે, એ લોકોને જગ્યા ફાળવવામાં આવે અને શાંતિથી એમને ઇજ્જતની રીતે રોટી કમાઈ શકે, એમના બાળકોનું શિક્ષણ ચલાવી શકે, એ રીતે એમની વ્યવસ્થા ગોઠવવામાં આવે. અમારી માગણી દેશના PM સાથે આ છે.
જી, બહુ મોટી વાત કરી છે એમણે. તમારી શું અપેક્ષા છે ભારતના વડાપ્રધાન પાસેથી?
હું એક ભણેલો ગણેલો આ દેશનો નાગરિક છું અને મારી ઈચ્છા નથી કે લારી ચલાવવી જોઈએ, પણ મને નોકરી નહીં મળતી એના કારણે હું લારી ચલાવું છું. પણ લારી ચલાવવા માટે મને એટલી તકલીફ થાય છે, ભયંકર અને ભયંકર, કે આ ગુજરાતની અને આ દેશની પોલીસ તંત્ર એટલી હેરાન કરે છે કે અમને એવી રીતે વર્તણૂક આપે છે કે જેવા અમે કોઈ અસામાજિક કૃત્ય કરી રહ્યા છીએ.
જી
અને અમારી PM સુધી આટલી માંગણી છે કે અમે શાંતિથી ધંધો કરી રહ્યા આટલા વર્ષોથી અને અમને આગળ બી શાંતિથી ધંધો કરવો દેવામાં આવે, આટલી તમને વિનંતી છે. અને સ્ટ્રીટ વેન્ડર એક કાયદો આ લાગુ કરવામાં આવે.
જી, બહુ મોટી વાત એમણે કરી કે સ્ટેટ વેન્ડર એક્ટ કાયદાનો બરોબર લાગુ કરવામાં આવે કે જેથી કરીને પાથરણા બજારવાળા એટલે કે લારી ગલ્લાવાળા મિત્રો સ્વમાનભેર પોતાનો વ્યવસાય કરી શકે. તમને અત્યારે શું મુશ્કેલી પડી રહી છે?
હું છેલ્લા ઘણા સમયથી ગુજરાત યુનિવર્સિટી પર નાસ્તાની લારી ચલાવું છું.
જી
અમને 2012માં ગવર્મેન્ટના જે કાયદા મુજબ આપણા મોડર્ન રોડ જાહેર કરી દીધો. અમે જ્યાં લારી લઈને ઊભા રહેતા હતા એ પછી કોર્પોરેશનના કમિશનર સાહેબે અમને જગા ફાળવી અંદર ગલીમાં, અને એ લોકોએ કે તમે અહીંયા ધંધો કરો, તમને કોઈ તકલીફ થશે નહીં.
જી. હમ
પછી અમે વર્ષોથી ત્યાં ધંધો કરતા હતા, પણ આ લારી દબાણનું ઝુંબેશ ચાલુ થયું ને, કોર્ટથી ઓર્ડર છે નથી અમને તો ખબર નથી, પણ પોલીસવાળા તંત્રથી અમને આવીને સીધું અમને ઉઠામણા કરીને બગાડી મૂક્યા અને ગાળો બોલવા માંડ્યા કે નીકળી જાઓ અહીંયાથી, તમારી અહીંયા કોઈ જગા નથી અને તમારી જમીન હોય તો ડોક્યુમેન્ટ લઈને આવો, એવું અમને કહેવા માંડ્યું. અને ત્યાંના પીઆઈ સાહેબ તો ગાળો બોલીને અમારું સન્માન કરતા હતા.
જી
અમે તો એવું લાગતા કે અમે ભલે બોલ્યા, પણ અમારો હવે રોજીરોટીનો સવાલ છે. ગ્રેજ્યુએટ થઈને ભણી ગણીને અહીંયા હવે કોલેજ બાજુમાં જ ભણેલા, સહજાનંદ કોલેજમાંથી અમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરી દીધું અને બાજુમાં જ અમે વર્ષોથી ધંધો ત્યાં કરીને ગુજરાન ચલાવીએ છીએ.
જી. જી.
ઘરના સભ્યો 10 છે.
હમ
ઘરની આર્થિક પરિસ્થિતિ બહુ ખરાબ છે 10 મહિનાથી, કેમ કે ત્રણેય ભાઈઓ છે, ત્રણેય લારીનો ધંધો કરીએ છીએ.
હમ જી.
મોટો ભાઈ છે લાસ્ટ ટાઈમથી બેબીની ફી નથી ભરી શકતો.
હમ
બધા ફ્રૂટ માર્કેટમાં જાય છે બે ભાઈઓ. એક ભાઈ રિક્ષાની રવાડે ચડી ગયો છે, તો દારૂના રવાડે બી ચડી ગયો જોડે જોડે 10 મહિનાની અંદર.
હમ હમ જી
સરકાર સમજતી જ નથી. પોલીસ તંત્ર તો હાવ ખરાબમાં ખરાબ આપણું જ છે.
જી. બહુ મહત્વની બાબત એ છે કે ભારતના વડાપ્રધાને આ બાબતે બરાબર ધ્યાન આપવું જોઈએ કે લારી ગલ્લા પાથરણાવાળાઓ સન્માનભેર પોતાનો વ્યવસાય કરી શકે અને પોલીસ ડિપાર્ટમેન્ટની કોઈ કનડત ન હોય એવા વડાપ્રધાનની અપેક્ષા છે. આપની શું અપેક્ષા છે અને ફરિયાદો શું છે આપની?
મારું નામ ભરત પ્રજાપતિ છે.
જી
મારી અંકુર ચાર રસ્તા પર પહેલાં દુકાન હતી.
જી.
દુકાન રોડ કટિંગમાં જતી રહી એટલે મારે મજબૂરીમાં લારી ઊભી રાખવી પડી.
હમ
હવે એ લારી પણ ત્યાંના સ્થાનિક પોલીસ દ્વારા બંધ કરાવી દીધી છે અને એવી ચોખ્ખી ધમકી આપવામાં આવી છે કે જો તમે નારણપુરા વિસ્તારની અંદર લારી રાખશો તો ખોટા કેસમાં તમને અંદર કરી દેશો.
હમ
મારી ઉપર પણ થયેલો છે કેસ ખોટો. રજૂઆત કરવા જાય તો સાંભળતા નથી.
એટલે તમે કોઈ ગુનો કર્યો છે?
મેં કોઈ ગુનો નથી કર્યો તો પણ મારી પર 283ની કલમ કરીને હું રજૂઆત કરવા ગયો કે સાહેબ, મારી લારી તમે જે બંધ કરાવી છે બરાબર, એટલે મેં આગળ એક કાઉન્ટર ભાડે રાખ્યું, એ પ્રાઇવેટ જગ્યામાં છે, એટલે એ બંધ કરાવવા આવ્યા.
હા. જી જી.
એટલે મેં રજૂઆત કરી કે સાહેબ, બધું રોડ ઉપર છે એ તમે બંધ કરાવો ને.
હમ
એટલે કે અમને સાચવે છે, તારે શું એનાથી મતલબ, તું અમને સાચવે છે, એ રીતના કરીને મને મારીને બેસાડીને 283 કરીને 6 વાગે લઈ ગયા હતા, રાતે 12 વાગે છોડ્યો.
ઓ, એટલે એનો અર્થ એમ થયો કે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા 283 જેવી કલમ લગાવીને એક નિર્દોષ વેપારીને નુકસાન કરવામાં આવી રહ્યું છે. જી, આપની શું ફરિયાદ છે?
सर, मेरा नाम जगदीश सोनी है, मूल राजस्थान से और 10 साल से मैं HL college पे धंधा करता हूँ। इस 10 महीने से पुलिस वाले ने, कारपोरेशन ने, सबने सब हैरान कर रखा, सब धंधा बंद करवा दिया।
और हमारे बच्चे इधर पढ़ते हैं, उनके पढ़ाई बंद हो गई। एक 11वीं में पढ़ता है, एक डिप्लोमा कर रहा है, मकान भाड़े पे है। सब इसी लारी से गुजरान चलाता हूँ। माँ बाप बूढ़े हैं, सब इसी लारी से आशा है।
જી
मैं मेरा बड़ा प्रधान जी से ऐसा ही विनती है कि आराम से ये धंधा करने देवे और ये हफ्ता वसूली सब बंद हो जाए शांति से, तो बहुत बढ़िया है।
જી, લારી ગલ્લાવાળાઓનો પ્રશ્ન એ છે કે પોલીસ ડિપાર્ટમેન્ટને નિયમિત રીતે હપ્તો આપવા છતાં સન્માનભેર અમને વ્યવસાય કરવા દેવામાં આવતો નથી. આ એક મહત્વનો પ્રશ્ન છે અને તેઓને પણ એક નાગરિક તરીકેના તમામ હક આપવામાં આવે. કાયદાની ફ્રેમમાં રહીને લારી ગલ્લાવાળાઓ માટે ચોક્કસ જગ્યાઓ મુકરર કરવામાં આવી હોય છે. એ ચોક્કસ જગ્યાઓ પર એમને ફાળવવામાં આવે, એ જગ્યાઓ પર એ ટેક્સ પણ ચૂકવે અને એની સાથે સાથે સન્માનભેર તેઓ પોતાનો વ્યવસાય પણ કરી શકે. જી, તમારી શું ફરિયાદ છે?
સાહેબ, મારું નામ મુકેશ પંચોલી છે. હું 16 વર્ષથી ઇસ્કોન ચાર રસ્તા પર ધંધો કરું છું, પણ પોલીસ, મ્યુનિસિપાલિટી, ટ્રાફિક અવારનવાર હેરાન કરીને ધંધો બંધ કરાવી દે છે, જેના લીધે અમારી આર્થિક સ્થિતિ બહુ.
જી, શેનો વ્યવસાય કરો છો?
મારો સાહેબ ઇડલી સંભારની લારી છે.
ઓકે, દિવસમાં કેટલું કમાઈ લો છો?
દિવસનું 500-700 રૂપિયા કમાઈ લેવે ખર્ચ.
જી જી, તકલીફ શું છે તમને અત્યારે?
તકલીફ એ જ છે, પોલીસ, મ્યુનિસિપાલિટી ખોટી રીતે હેરાન કરીને ધંધો બંધ કરાવી દે. અવારનવાર આવી 283ની કલમ કરે, 151 કરી નાખે, 109 કરી નાખે,
જી,
આવી રીતે હેરાન.
વડાપ્રધાન પાસેથી તમારી શું અપેક્ષા છે?
આમ વડાપ્રધાન સાહેબ સાથે આપણે એ જ અપેક્ષા છે કે લારી ગલ્લાને વૈકલ્પિક જગ્યા આપે અને વ્યવસ્થિત રીતે ધંધો કરવા દે, બસ, બીજું કોઈ નહીં.
જી જી, આપની શું અપેક્ષા છે ભારતના વડાપ્રધાન પાસેથી? જી જી,
मेरा नाम पृथ्वीराज शर्मा है, मैं बिहार से हूँ। मेरा प्रगति नगर नारंगपुरा में लारी चलती है चाइनीज़ की। आज 6 महीने से कम से कम हमारे ऊपर 10 केसेस बना चुके हैं नारंगपुरा पुलिस स्टेशन में, और बहुत तकलीफ़ कर रहे हैं पुलिस वाले, गालियाँ देते हैं, भगाने का कोशिश करते हैं, फिर भी हम धंधा कर रहे हैं। अभी मैं बहुत तकलीफ़ चलता है हमारे को, बच्चों को फीस भरना, ये सब खर्चा पानी बहुत तकलीफ पड़ता है। ऐसा हो जाए
આપ દિન में કિતના કમા લેતે હોંગે?
सर, पहले तो 500-700 कमाते थे, अभी तो धंधा भी नहीं है। 6 महीने से बहुत दबाने वाले पुलिस वाले हैरान करते हैं, तो इससे 200-300 रुपया भी मान मान कमा लेते हैं।
જી, બહુ પાયાનો પ્રશ્ન એ છે કે એમની પાસે લાયસન્સ હોવા છતાં, મ્યુનિસિપલ કોર્પોરેશને એમને મંજૂરીનો પત્ર આપ્યો હોવા છતાં, પોલીસ ડિપાર્ટમેન્ટ અને દબાણ વિભાગ એ એમને પોતાનો વ્યવસાય સન્માનભેર કરવા દેતો નથી. આ સંજોગોમાં ભારતના વડાપ્રધાને એક ચોક્કસ ફ્રેમવર્કમાં ચોક્કસ કાયદાઓ અનુસાર આ વર્ગને પણ સાચવવાની આવશ્યકતા છે. I'M PM કાર્યક્રમમાં આપણે લઈએ એક નાનકડો વિરામ. જોતા રહો GSTV.
Welcome back. I'M PM કાર્યક્રમમાં ફરી એકવાર આપનું સ્વાગત કરીએ છીએ. લારી ગલ્લા અને પાથરણાવાળા મિત્રોના ખૂબ મોટા પ્રશ્નો છે, તેઓને સન્માન જોઈએ છે અને માનભેર પોતાનો વ્યવસાય કરી શકે એવી એક અપેક્ષા ભારતના વડાપ્રધાન પાસેથી રાખે છે. રાકેશભાઈ, આપના કયા પ્રશ્નો છે?
સર, પ્રશ્નની વાત કરું તો ગયા સાતમા મહિનામાં, ગયા વર્ષના સાતમા મહિનામાં હાઈકોર્ટના ટ્રાફિકના દિશા નિર્દેશના કારણે લારી ગલ્લાને પાથરણાને હટાવવામાં આવ્યા. એના કારણે અમે આંદોલન ચાલુ કર્યું. આંદોલનનો હેતુ એટલો જ હતો કે લારી ગલ્લાના પાથરણાને સન્માન સાથે એની રોજીરોટી જીવવા માટે જગ્યા ફાળવવામાં આવે અને સૌથી પહેલાં કાયદો અમલ કરવામાં આવે. કાયદો અમલ કરવામાં જ્યાં સુધી ના આવે ત્યાં સુધી એ લોકો જે જગ્યા પર ત્યાં ધંધો રોજગાર કરવામાં આવે. આના સંદર્ભમાં અમે મ્યુનિસિપલ કમિશનર સાહેબ, પોલીસ કમિશનર સાહેબ, રાજ્ય સરકાર અને બીજા લાગતા વળગતા ઘણા બધા અધિકારીઓને અમે આવેદનપત્રો આપ્યા, મળ્યા, મુલાકાત કરી. એ છતાં સરકાર જે તાનાશાહ સરકાર છે એ કોઈ બી જાતની અમારી વાત માનવા તૈયાર નથી. અત્યારે અમે આંદોલન ચાલુ કર્યું કે લારી ગલ્લાને પાથરણા નહીં તો વોટ નહીં. એટલે જે લોકો અમારી સાથે અન્યાય કરે છે એ લોકોને અમે બિલકુલ બી કોઈપણ સંજોગોમાં વોટ નહીં આપીએ. અત્યારે અમારું આંદોલન અમદાવાદ શહેર, અમદાવાદ જિલ્લો, સુરત શહેર, સુરત જિલ્લો, ગાંધીનગર શહેર, ગાંધીનગર જિલ્લો અને આના ટોટલ મળીને 4 લાખ લારી ગલ્લાને પાથરણાવાળાએ નક્કી કર્યું છે કે આ સરકારને અમે બિલકુલ વોટ નહીં આપીએ. અને આ પરિવારની સંખ્યા 17થી 20 લાખની આસપાસ આ લોકોના મતદાતાઓ છે. આ સાથે સાથે અમદાવાદની વાત કરીએ તો છેલ્લા 10 મહિનાના મારા આંદોલનમાં સરકાર દ્વારા આંદોલન સરકાર સામે થતું હોય કે તંત્ર સામે થતું હોય તો તંત્ર સાંભળે છે, પણ ઉપરથી અમારી સામે અત્યાચાર વધી ગયા છે.
જી રાકેશભાઈ, બહુ મહત્વનો મુદ્દો છે એમનો. અને ભારત સરકારના કાયદાની ફ્રેમમાં એક એવી જોગવાઈ છે કે જ્યાં સુધી વૈકલ્પિક મજબૂત વ્યવસ્થા આપવામાં ન આવે ત્યાં સુધી લારી ગલ્લાવાળાને ત્યાંથી ન હટાવી શકાય. આ એક નિયમ હોવા છતાં લારી ગલ્લાઓ પર એક ખોટો કેસ કરીને એમને પરેશાન કરવામાં આવી રહ્યા છે. જી, આપની કઈ ફરિયાદ છે?
હું આપણે રાકેશભાઈ જે વાત કરી કે અમે 7 મહિનાથી આંદોલન કરી રહ્યા છે અને જયંતસિંહ ગાંધીનગર અને મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનર, અમે બધાને આવેદનપત્ર આપ્યું હતું કે ભાઈ જ્યાં સુધી અમને વૈકલ્પિક જગ્યા ના મળે ત્યાં સુધી તમે અમને હટાવો નહીં, અને આ કારણે તમે અગર હટાવશો તો અમે અમારી છેલ્લી અને લાસ્ટ ચીમકી હતી કે અમે આત્મવિલોપન કરીશું. અને મને મજબૂરીમાં હું HL commerce college લારી ચલાવું છું 6-7 વર્ષથી, અને ત્યાં ડીસીપી ઝોન દ્વારા કંઈક ક્રાઇમ થયું હશે રોડ ઉપર, હવે આ જાતની કે દરેકને ખબર ના હોય, પર પોતા ડીસીપી ઝોન 1 સાહેબ આવીને અને અમારી ત્યાં 22થી 25 લારી ચાલુ હોય છે અને ત્યાંનું બધાનું હું એક બધાનું સંઘર્ષ કરવા માટે ઊભું છું, પર ત્યાં સાહેબ પોતા આવી અને અમારી બધાની લારીઓ બંધ કરી ગયા. અને આના કારણે સાહેબને હું 3 વખતે વિનંતી કરવા ગયો કે સાહેબ, અમે ગરીબ માણસ છીએ અને અમને ધંધો રોજગાર કરવા દો, કેમ કે આખા નવરંગપુરા હોય કે આખા અમદાવાદ હોય કે ગુજરાત હોય, અગર પોલીસ તંત્ર દ્વારા તમને બંધ કરવાનું છે તો તમે દારૂ, જુગાર, ચરસ, ગાંજાના અડ્ડા બંધ કરાવો અને પછી તમે લારી ઉપર આવો. અને ડીસીબી ઝોન સાહેબને હું 3 વખતે વિનંતી કરવા પછી સાહેબે મારી વાત સાંભળી નહીં અને મજબૂરન ખાતર મને સાહેબને આ આવેદનપત્ર આપવું પડ્યું.
जी जी,
फिर भी हम लारी गल्ला चलाते हैं वहाँ।
आपकी क्या अपेक्षा क्या है भारत सरकार से?
हम ये चाहते हैं भारत सरकार से अपेक्षा कोई भी प्रधानमंत्री बने, हमको शांति धंधा करने दे, ये हमारी अपेक्षा है।
जी जी जी, आपके बाल बच्चे, आपका, आपके उनके उनके स्वास्थ्य की सुविधा, उसके बारे में कुछ?
हाँ, सरकार से ये निवेदन करेंगे हमारे लिए पूरी सुविधा दे, बच्चों को पढ़ने के लिए, हमारे मेडिक्लेम के लिए सारी गवर्नमेंट से अपेक्षा हमें सुविधा दे हमारी।
જી જી જી, આપની શું અપેક્ષા છે ભારતના વડાપ્રધાન પાસેથી?
સાહેબ, મારી એક જ અપેક્ષા છે કે પહેલાં તો મેડિકલ જે તમે અત્યારે જાણો છો કે સહેજ નોર્મલ તાવ આવે, તમે ડૉક્ટર જોડે જાઓ તો 500 1000 ભૂલી જાઓ.
જી,
એટલે પહેલાં તો અમારી આવક પણ એટલી નથી કે મોટા ડૉક્ટરને અમે બતાવી શકીએ.
પણ આ પેલી મા વાત્સલ્ય યોજના ને એ બધી યોજનાઓ તો છે ને?
એ બધી ખાલી સાહેબ તમે એક કઢાવા તો જાઓ, કેટલા ધક્કા છે.
એ હા હા,
કોઈ એવી ફેસિલિટી તો હોવી જોઈએ કે એક જ કાગળમાં એક જ ધક્કે પતી જાય.
કામ પતી જાય.
અમે એવી તો આવક ધરાવતા નથી કે બે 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 કલાક આ રીતના ઊભા રહી શકીએ લાઈનમાં. આ તે
જી, તમારો વ્યવસાય છોડીને તમે જઈ ના શકો.
હા, મજબૂરનમાં અમારે એજન્ટ પકડવા પડે ને એ પણ એક ભ્રષ્ટાચાર જ છે.
જી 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 જી, બહુ મોટી વાત એમણે કરી કે અમારા બાળકોના સ્વાસ્થ્ય માટે, શિક્ષણ માટેની પૂરતી જોગવાઈ ઊભી થાય એ વ્યવસ્થા હોવી જોઈએ. આપની શું અપેક્ષા છે?
એ સાચી વસ્તુ છે કે સરકાર આપણા બધા કામ માટે, આપણા માટે બધા કાર્યો કરે, આ કરે, પેલું કરે, પણ આ સરકાર તો આપણે હું તો એક જ સમજુ છું કે એક નાની સરકાર લોલીપોપ આપી દે છે કે આ કરીએ છીએ ને પેલું કરીએ છીએ, પણ મેં તો જાણું છું કે કોઈ કશું કંઈ કરતું નથી.
જી,
બાકી ભ્રષ્ટાચાર ને કરપ્શનના આ જ કામ ચાલે છે આ સરકારની અંદર.
જી જી જી.
તો હું તો એવું માનું છું કે અમારા લારી ગલ્લાના એક મુદ્દે માટે હું અમારા પરમિશન હોવા હતી તો હું કમિશનરને મળવા જોઈએ, મ્યુનિસિપલ કમિશનરને. તો એમને કીધું કે ભાઈ તમને પરમિશન તો આપી દીધી છે અમારા ખાતાવાળાએ, હવે આનાથી વધારે તમારે શું જોઈએ?
હમ
તો હું તને ત્યાં બેસાડવા આવું?
હમ હમ
કમિશનરે એવો જવાબ આપ્યો. એટલે મેં કીધું સર તમે એવું તો ના કહી શકો, પણ ત્યાં સાહેબને કહી તો શકો ને. એ કે હું વાત કરી લઈશ મારી જોડેથી. તો ત્યાંથી પોલીસ તંત્રના કમિશનર સાહેબ અનુપસિંહ હતા, તો હું એમને મળવા ગયો કે સર મેં આ રીતે છે ને અમને પરમિશન આપી છે.
હમ જી
તો જે દિવસે પરમિશન કોર્પોરેશનના અને મને પર્સનલી પરમિશન નથી આપી એ લોકોએ,
જી જી
એ લોકોએ પોલીસ તંત્ર દ્વારા જે પોલીસ સ્ટેશનથી માગવામાં આવી હતી કે આ ભાઈ આ લોકોને તમે મોડર્ન રોડથી હટાવીને અંદર જગા આપી છે આ લોકોને તમે, તો આ લોકોના લાયસન્સો, જગા બધું સાચું છે કે નથી જે એ અમારે જાણવું છે પોલીસવાળા. તો પોલીસવાળાએ કોર્પોરેશનમાં જ અરજી કરી હતી ઉસ્માનપુરામાં. તો એ લોકોએ ત્યાંથી જવાબ આપ્યો કે ભાઈ હા, એ લોકોને અમે લાઇસન્સો આપેલા છે, વર્ષોથી એ લોકો જૂના છે, ધંધો કરી છે, મજૂરી કામ કરીને પોતાનું ઘર ચલાવે છે, એટલે એ લોકોને અમે જગ્યા આપેલી છે.
હમ
ત્યાંથી કોર્પોરેશનવાળાને આપી દીધા છતાં 1 તારીખે પરમિશન આપી તો બીજા દિવસે ડીસીપી સાહેબ, એસપી સાહેબ, પીઆઈ સાહેબ, ટ્રાફિકના આ લોકોએ વૃક્ષારોપણનું કામકાજ કરી નાખ્યું.
હમ
તો ત્યાંથી મેં એવું માન્યું કે ભાઈ આ જગા ઉપર તો અમે ધંધો કરીએ છીએ, તો તમે વૃક્ષ કેવી રીતે રોકી શકો છો? અમારી રોજીરોટી છે.
હમ
તો અમને કે અમારા કશું લેવા દેવા નથી, ભાઈ લારી હટાવી લો. તો બધી લારીઓ ત્યાંથી હટાવડાવી દીધી. તો હું કમિશનરને મળવા ગયો ત્યાંથી ફરીથી, મેં સાહેબ પરમિશન તો મળી ગઈ છે, ભાઈ કે હું જોઈ લઉં છું પછી તમને પરમિશન આપું છું.
હમ
તો મેં ત્યાંથી પછી 35-40 આરટીઆઈ કરી, રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક આપણા સંવિધાન માટે આપ્યું છે કે તમને જવાબમાં સંવિધાનમાં એક જોગવાઈ આપેલી છે કે તમને રાઇટ ટુ ઇન્ફોર્મેશન તમને જવાબો મળી શકે.
જી, સંવિધાનમાં આપવામાં આવેલી જોગવાઈ છે, રાઈટ ટુ રાઈટ. જી.
મેં 35 આરટીઆઈ કરી, 35થી 40 આરટીઆઈ, એક બી જવાબ આરો નથી આપ્યો પોલીસ તંત્ર દ્વારા તરફથી.
હમ જી જી જી
ત્યાંથી અનુપસિંહે એવું કહેવામાં આવે છે કે ભાઈ હું તમારા માટે કરું છું, પછી હું બીજી વખત જાઉં, ત્રીજી વખત જાઉં, ચોથી વખત જાઉં તો મને ગાળ, એક વખત તો મને ગાળ બોલી દીધી કે શું વારે ઘડીએ આ લારીના મુદ્દો લઈને આવી જાય છે. તો મેં સર કીધું કે મેં મારા પેટનો સવાલ છે, હું રોજીરોટી એ કમાઈને મારું ઘર ચલાવું છું, ગ્રેજ્યુએટ થઈને હવે હું નોકરી શોધવા જઈશ, મારી તો ઉંમરે પતી ગઈ, ઉંમર જે હતી હવે તમે મારા લાસ્ટ ટાઈમે મારે અહીંયાથી હટાવી દીધો, હવે હું ગવર્મેન્ટ નોકરી આપવા ક્યાં જાઉં?
જી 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 કોઈ ના આપે તમને.
તો મને કોઈ આપવાનું નથી, મારી ઉંમર બી પતી ગઈ.
જી જી જી, બહુ સાચી વાત છે. રાઈટ. આપને કયો પ્રશ્નો નડી રહ્યા છે?
હું ઇસ્કોન ઉપર 10 વર્ષથી લારી ચલાવું છું અને વારંવાર પોલીસ, મ્યુનિસિપલ કોર્પોરેશન, ટ્રાફિકવાળા અમને હેરાનગતિ કરે છે.
જી જી,
અને અમે જો કોઈ હપ્તા આપવામાં થોડીક વિલંબ કરી હોય, અમારી પ્રોબ્લેમ હોય કે લેટ કરી હોય, તો એ બીજી રીતે અમને હેરાન કરે છે.
આપને નિયમિત હપ્તો આપવો પડે છે?
હપ્તો નિયમિત આપવો જ પડે,
કેટલા આપવા પડે છે પૈસા?
દરેક ડિપાર્ટમેન્ટમાં આપવા પડે છે.
ના ના, તમે મહિને કેટલા રૂપિયા આપો છો હપ્તા પેટે?
મહિને અમારા 7,000થી 8 હજાર રૂપિયા જાય છે.
એની પહોંચ આપવામાં આવે તમને?
કોઈ પોસ આપવામાં નહીં,
એનો અર્થ એમ થયો કે આ એમના ખિસ્સામાં જાય છે પૈસા, અને એ તમે ત્યાં ઊભા રહો છો એટલા માટે એ મંજૂરી માટેના પૈસા આપો છો?
ખિસ્સામાં જ જાય છે. હા, એ ઊભા રહીએ એના માટે જ લે છે. અને જો અમે લેટ પડ્યા, કંઈક કારણસર ધંધો નહીં થયો, નહીં આપ્યું, તો બીજા દાડે દંડાવાળી થાય છે. અને બીજી રીતે 283 એ બીજી બધી કલમો લગાવીને અમને અંદર કરી દે. કોઈકનો બીજો ગુનો હોય એમાં પંચનામામાં અમને બેસાડી દે. કોઈ બીજી રીતના એમના ગુના બતાવવાના હોય, ત્યાં માણસો એમના નહીં હોય તો અમને લારીવાળાને ઉપાડી ઉપાડીને લઈ જઈને અંદર ઘાલે અને એ લોકો એવી રીતે અમારી સાથે ગેરકૃત્ય કરે.
જી, ભારતના વડાપ્રધાનને તમે આ માધ્યમ દ્વારા શું કહેવા માંગો છો?
અમારો એક જ વડાપ્રધાન જોડે પ્રશ્ન છે કે આપણે જે દેશની અંદર, જે ગુજરાતની અંદર ગરીબ માણસો છે, જે લારી ગલ્લા ચલાવીને રોજગાર રોજગાર કરે છે એને શાંતિથી ધંધો કરવા દે અને પોલીસ, કોર્પોરેશન અને ટ્રાફિક એ એમને હેરાનગતિ નહીં કરે અને અંદર ના કરે અને એવી કોઈ કલમ ના લગાડે અને બીજી રીતે એમને ઘર ચલાવવા માટે ધંધો કરવા દે એ અપેક્ષા રાખું.
જી, આપની શું અપેક્ષા છે?
આજે હું <clears throat> વસંત રામનાની વાત કરી રહ્યો છું. સાહેબ, આ છેલ્લા 20 વર્ષથી હું લારી ચલાવું છું નારાયણપુરા વિસ્તારમાં. એટલે આ પોલીસ તંત્ર અને મ્યુનિસિપાલિટી બહુ હેરાન કરી રહી છે. અવારનવાર બધી આડી અવળી કલમો લગાવે છે, 283, 151 અને બધું બહુ તકલીફવાળું કામ છે અમારે. બધું <clears throat> ઘરની પરિસ્થિતિ ખરાબ છે, બધું તકલીફવાળું કામ છે સાહેબ. બહુ કાઠું પડી રહ્યું છે અત્યારે. છેલ્લા 7-8 મહિનાથી બહુ હેરાન છીએ અમે. ટ્રાફિકવાળા હેરાન કરે છે, મ્યુનિસિપાલિટી હેરાન કરે છે, પોલીસવાળા હેરાન કરે છે, નારાયણપુરાના જે મોટા મોટા અધિકારીઓ છે એ બધા <clears throat> અવારનવાર ભીમસ્ત ગાળો બોલી જાય છે. તકલીફવાળું કામ છે સાહેબ. અને અમે એક જ
તમે આ માધ્યમ દ્વારા ભારતના વડાપ્રધાનને શું કહેવા માંગો છો?
વડાપ્રધાનને એક જ વસ્તુ કહેવા માંગીએ છીએ કે આ બધું જે કરપ્શન છે એ બધું દૂર કરો અને આ બધું નાના નાના જે <clears throat> લારી ગલ્લા પાથરણાવાળા છે એમના માટે થોડું થોડું સહયોગ આપો અને આ બધું તકલીફવાળું કામ છે જે દૂર કરો. કરપ્શન બહુ છે સાહેબ, એમાં થોડું ધ્યાન આપો.
બહુ જ મહત્વની બાબત એ છે કે લારી ગલ્લા ચલાવનારી વ્યક્તિઓ ભણેલા છે, ગ્રેજ્યુએટ છે. મજબૂરીમાં એમને પોતાને આ એક વ્યવસાય કે પોતાના પગ પર ઊભા રહીને આત્મનિર્ભર થવા માટે તેઓ આ વ્યવસાય કરી રહ્યા છે. ત્યારે પોલીસ તંત્ર દ્વારા, મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા, સ્થાનિક સત્તાધીશો દ્વારા અનેક રીતે પરેશાન કરવામાં આવી રહ્યા છે. એક વાત ચોક્કસ છે કે લારી ગલ્લાઓને કારણે ટ્રાફિકને અડચણ તો પુષ્કળ થાય છે. ચાર રસ્તા પર ટ્રાફિક જામ હોય છે. ખૂબ જાણીતી લારી હોય કે ખૂબ જાણીતો વ્યવસાય ત્યાં થતો હોય ત્યારે અનેક લોકો ત્યાં આગળ પોતાના વાહનો લઈને એ વસ્તુ ખરીદવા માટે કે નાસ્તા પાણી માટે આવી પહોંચતા હોય છે. ત્યારે રોડ પરના ટ્રાફિકને પુષ્કળ અડચણ પડે છે. રાકેશભાઈ, આપ તો યુનિયન લીડર છો, ત્યારે બહુ મહત્વનો મુદ્દો એ છે કે લારી ગલ્લાવાળાઓ ટ્રાફિકને થતા અડચણમાં કેવી રીતે મદદરૂપ થઈ શકે?
સર, આપને વાત કરીશ કે સાતમા મહિનામાં જે હાઈકોર્ટે જે દિશાનિર્દેશ કર્યો ટ્રાફિકને લઈને, એમાં અમે મ્યુનિસિપાલિટીને મળ્યા અને કીધું કે સર, જો લારી ગલ્લાને પાથરણા ટ્રાફિકને નડતરરૂપ હોય તો અમે સાઈડમાં હટી જવા માટે તૈયાર છે. અને ઘણી જગ્યાએ અમે સર્વે કરીને કીધું બી ખરા કે ભાઈ, અમે બિલકુલ બી એવા રોડ રસ્તા ઉપર નથી કે જ્યાં અમારા કારણે ટ્રાફિક થતો હોય. ટ્રાફિકની સમસ્યા એ હતી કે અત્યારે જે ટ્રાફિકના પ્લોટ ફાળવવા ફાળવવામાં આવે એના કારણે ત્યાં ટ્રાફિક નથી. પહેલાં ટ્રાફિકના પ્લોટ નહોતા ફાળવવામાં આવ્યા, બરાબર, એના કારણે ટ્રાફિક થતો હતો. હવે મૂળ વસ્તુ એ છે કે અમદાવાદમાં 1,30,000 લારી ગલ્લાને પાથરણાવાળા છે. આની પાસેથી સામાન રૂપે, ફ્રૂટ રૂપે, શાકભાજી રૂપે કે ભાઈ રોકડા રૂપિયા રૂપે ઓછામાં ઓછા અમારી ગણતરી છે કે મહિને 30થી 40 કરોડનો હપ્તો જાય છે. આ બહુ મોટું ભ્રષ્ટાચાર છે. આ ખાલી અમદાવાદ શહેરની હું વાત કરું, 1,30,000 લારી ગલ્લાવાળાની. અને છેલ્લા 10 મહિનાથી જે અમે લડી રહ્યા છે એનું અમારું અનુમાન છે કે લારી ગલ્લાને પાથરણાને હટાવવાનું એક કારણ એ છે કે સરકાર જે આ સ્માર્ટ સિટી બનાવવા જઈ રહી છે એના અનુસંધાનમાં એવું છે કે પબ્લિક જે છે, જે લારી ગલ્લાના પાથરણા પરથી ઘણા બધા લોકો ખરીદી કરે છે, જેના કારણે એ લોકોને મોંઘવારીના મારમાંથી બચે છે અને લારી ગલ્લા પાથરણાવાળા લોકોના મોંઘવારીના મારથી બચાવે છે. તો આ લોકોને, હા, સસ્તાના કારણે એ લોકો મોંઘવારીના મારથી બચે.
થોડું સસ્તું વેચો છો માટે.
તો આ લોકોને સરકાર હવે મોલ કલ્ચરમાં મોકલવા માગે છે. એનું મુખ્ય કારણ એ છે કે ખાલી અમદાવાદની લારી ગલ્લાના પાથરણાનો રોજનો ધંધો 400થી 500 કરોડ રૂપિયા. સાહેબ, આપ નહીં માનો, રોજનો ધંધો 400થી 500 કરોડ છે. એ 400થી 500 કરોડના મહિના તમે ગણો તો 12થી 15 હજાર કરોડ રૂપિયા થયા. આ 12થી 15 હજાર કરોડ રૂપિયા સીધે સીધા મોલના એમના ઉદ્યોગપતિ મિત્રોના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર થાય. એનું આ મોટું ષડયંત્ર અમને લાગી રહ્યું છે. તો સરકારના વડાપ્રધાન અમે કહેવા માગીશું કે સાહેબ, તમે વડાપ્રધાન બનો કે ના બનો એનાથી મતલબ નથી, લારી ગલ્લાને પાથરણાવાળાને ન્યાય આપો. ગરીબ માણસને તમે કહો છો ગરીબોની સરકાર, પણ અમે નથી માનતા, તમે તો ગરીબ હટાવવાની સરકાર અમને લાગી રહી છે. તો લારી ગલ્લાના પાથરણાવાળા તમારી પર વિશ્વાસ કરે એના માટે આ મોલ કલ્ચર જે આવી રહ્યું છે એને બંધ કરો. લારી ગલ્લાના પાથરણાને જગ્યા આપો, એ ધંધો રોજીરોટી કરી શકે, એના બાળકોનું શિક્ષણ આપી શકે, એના ઘરના મા બાપની દવાનું કરી શકે.
જી, બહુ મોટી વાત એમણે કરી છે કે લારી ગલ્લા અને પાથરણા બજારને કારણે મોલ કલ્ચર ઉપર અસર થઈ રહી છે.
આ તમામ વસ્તુઓ અમે માગણી છે.
મોલમાં મોંઘું દાટ મળે છે એ વાત સર્વવિદિત છે, કારણ કે મોલના ખર્ચાઓ પણ એટલા જ વધારે છે. આ સંજોગોમાં સસ્તું વેચે છે અને કિફાયતી દામે લોકો ખરીદે પણ છે. આથી લારી ગલ્લાના પ્રશ્નો પણ પુષ્કળ મોટા છે, વ્યાપક છે. એક વાત ચોક્કસ છે કે ટ્રાફિકના પ્રશ્નો પણ પુષ્કળ છે. લારી ગલ્લાવાળાઓએ આ પણ બાબતને ધ્યાન આપવું પડશે અને એથી કરીને કાયદો એમ કહે છે કે એમને ચોક્કસ જગ્યાએ વૈકલ્પિક વ્યવસ્થાઓ આપવી પડશે. ભારતના વડાપ્રધાન પાસેથી આપ લારી ગલ્લા પાથરણાવાળા મિત્રોની અપેક્ષા એ છે કે મોલ કલ્ચરથી લોકોને બચાવો અને એમને લારી ગલ્લાવાળાઓ પાસેથી સસ્તું ખરીદવામાં મદદરૂપ થાવ અને એની સાથે સાથે ગ્રેજ્યુએટ થયેલા લારી ગલ્લાવાળાઓ જ્યારે આ વ્યવસાય કરતા હોય ત્યારે સન્માનભેર તેઓ વ્યવસાય કરી શકે એવી એક અપેક્ષા ભારતના વડાપ્રધાન પાસેથી છે. આ GSTVના અમારા કાર્યક્રમમાં આપ સૌ પધાર્યા, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને GSTVમાં આવા તો અનેક પ્રશ્નો લઈને અમે તમારી સમક્ષ આવતા રહીશું I'M PM કાર્યક્રમમાં. જોતા રહો GSTV.
Co-powered by Parul University, Vadodara, Gujarat. Suhana मसाले, सुहाना मसालों से बना खाना खाया तो मजा आ गया।